દક્ષિણ ગુજરાતમાં ચોમાસામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો અને તે વરસાદના કારણે સુરતના રસ્તા ઉપર ખાડે ખાડા જોવા મળતા હતા. ત્યારે સુરતના રોડ રસ્તા ઉપર ખાડાઓથી શહેરીજનો ત્રાહિમામ પુકારી ગયા હતા. આવી પરિસ્થિતિમાં જ્યારે નવરાત્રિ નજીક આવે છે ત્યારે ખાડાઓ સાથે શહેરની બંધ પડેલી સ્ટ્રીટ લાઇટોને રિપેર કરવા માટે સુરતના મેયર દક્ષેશ માવાણીએ અલ્ટિમેટમ આપ્યું હતું અને સોમવાર સુધીમાં શહેરના તમામ ખાડાઓ અને સ્ટ્રીટ લાઇટો ચાલુ કરવાની કામગીરી પૂર્ણ કરવા માટે સૂચના આપી હતી. સાથે જ મહાનગરપાલિકાના તમામ કમિટીના ચેરમેનોને રાઉન્ડમાં જઈ અને તમામ જગ્યાઓના જે રિપોર્ટ લેવાનું અને સાથે જ મેયરને રસ્તા અને લાઇટ્સની સ્થિતિ અંગે માહિતગાર કરવાનું પણ કહેવામાં આવ્યું હતું. ત્યારે મેયરને જે ફરિયાદો મળી હતી કે જેના આધારે કે જે ખાડાઓ પૂરવામાં આવે છે તે કર્મચારીઓ દ્વારા યોગ્ય કામગીરી પણ કરવામાં નથી આવતી, ત્યારે તેને જ લઈને મેયર દ્વારા આ અલ્ટિમેટમ છે તે આપવામાં આવ્યું હતું. મેયર કે જેમને ગઈકાલે બેઠક મળી હતી જેની અંદર અધિકારીઓ તેમને જે કામગીરી કરેલી હતી તેનો રિપોર્ટ આપવા માટે આવ્યા હતા, પરંતુ તે રિપોર્ટ આપવાને બદલે, તેના ઉપર વાત કરવાને બદલે મેયર ઉલટા અધિકારીઓ ઉપર ગરમ થયા હતા અને તેમને કહેવામાં આવ્યું કે જે કામ બાકી છે તે પહેલાં પૂરું કરવામાં આવે, આગામી પાંચ દિવસમાં એટલે કે સોમવાર સુધીમાં આ તમામ કામ પૂર્ણ કરી દેવામાં આવે અને તેનો રિપોર્ટ છે તે આપવામાં આવે અને તે રિપોર્ટ જોયા બાદ મેયર પોતે તે વિસ્તારની મુલાકાત લેશે અને તમામ જે રોડ રસ્તા છે અને સ્ટ્રીટ લાઇટ છે તે ચેક પણ કરશે. ત્યારે આ જ બાબતને લઈને સુરત મેયર સાથે નિર્ભય ન્યૂઝની ટીમે ટેલિફોનિક વાતચીત કરી હતી, તે વાતચીત આપણે અહીંયા સાંભળીએ. આપણી જોડે સુરતના મેયર દક્ષેશ મેવાણી જોડાયા છે, તેમની જોડે જ આપણે સીધી વાત કરીએ. દક્ષેશભાઈ, જે પ્રમાણે સુરતની અંદર ખાડા, સ્ટ્રીટ લાઇટો બંધ હોવાનું જે અત્યાર સુધી સામે આવ્યું છે, ગઈકાલે આપે એક બેઠક બોલાવી હતી ને બેઠકની અંદર પાંચ દિવસની અંદર આ તમામ જે ખાડાઓ છે સુરતની અંદર જે પડેલા છે તે પૂરવા સ્ટ્રીટ લાઇટો ચાલુ કરવાના આદેશ આપવામાં આવેલા છે. શું હતી આખી વાત?
નવરાત્રીનો પર્વ આવી રહ્યો છે. શેરી ગરબા ના હિસાબે ઘણી જગ્યાએ અમે દર વર્ષે તમામ શેરીઓમાં જ્યાં જ્યાં ગરબા થતા હોય ત્યાં પેચવર્કનું કામ વરસાદના કારણે જે વિસ્તારમાં વરસાદના કારણે જે વિસ્તારમાં રોડ ધોવાઈ ગયો, નાના ખાડા બાડા હોય તો એને પૂરવાનું કામ આદેશ આપ્યો હતો.
દક્ષેશભાઈ, પાંચ દિવસની અંદર આ પૂરું કરવાની વાત કરવામાં આવી છે, લાગે છે પાંચ દિવસમાં પૂરું થઈ શકે? કારણ કે વરસાદને ગયે ઘણો સમય થઈ ગયો છે. તેમ
આજે લગભગ વરસાદ વિરામ થયો અને આજે પાંચ દિવસ, આજે ઘણા દિવસથી આપણા અત્યારે સુરતમાં અત્યારે ધોધમાર વરસાદ છેલ્લા ત્રણ કલાકથી ચાલુ છે. એટલે સવારનું કામ તો સવાર સવારે વરસાદ નહોતો, પણ બપોર પછી વરસાદનું વરસાદ વરસાદ વરસી રહ્યો છે. એટલે સવારે આજે બપોર લગીન પણ તમામ ઝોનમાં કામ શરૂ હતા. હવે પાંચ દિવસનું અધિકારીઓએ જ અમને ટાઈમ આપ્યો છે કે આટલા આટલા દિવસમાં અલગ અલગ ઝોનમાં કામ પૂર્ણ કરશું. અને નવરાત્રી આવી છે, બહેનો દીકરી રાત્રે ગરબામાં જતી હોય તો જે જગ્યાએ કોઈ સ્ટ્રીટ લાઇટ બંધ હોય એ રિપેરિંગ કરીને ચાલુ કરવા આદેશ આપ્યો છે.
દક્ષેશભાઈ, પણ જ્યારે બેઠક મળી તે બેઠકની અંદર જે અધિકારીઓ આવ્યા હતા તે અધિકારીઓ તેમને જે કામ કર્યા હતા એ વાતો લઈને, એ રિપોર્ટ લઈને આવ્યા હતા અને આપની જોડે એવી બી એક ફરિયાદો આવેલી છે કે જે કામ કરવામાં આવ્યા છે તે કામ યોગ્ય રીતે પૂર્ણ કરવામાં નથી આવેલા, એ ફરિયાદો શું હતી?
હા, એમાં એવું હતું, જ્યારે ઇન્સ્ટ્રક્શન કમિશનરશ્રીએ આપ્યો હતો બોતેર કલાકમાં પંદર વીસ દિવસ પહેલા, પછી પણ સુરતમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. એટલે જે જગ્યાએ વરસાદ પડ્યો હતો, જ્યાં પાછા ખાડા પડ્યા હતા, તે જગ્યાએ તાત્કાલિકના ધોરણે તે જગ્યાના બધા ખાડા પૂરવા માટે સૂચના આપી હતી.
પણ જે પ્રમાણે જે સ્થાનિકો ઘણીવાર હજી પણ આક્ષેપ કરી રહ્યા છે કે જે કામ યોગ્ય પૂર્ણ થયા નથી, પહેલાં બી જે પ્રમાણે કામ કરવામાં આવ્યા એ કામની ગુણવત્તા યોગ્ય ન હતી, કામ પૂરું બી યોગ્ય થયું ન હતું, તો લાગે દિવસની અંદર જે કામ કરવાનું
મેં ગઈકાલ ગઈકાલે રિપોર્ટ ગઈકાલે મેં રિપોર્ટ પણ માંગ્યો છે. એક વર્ષની અંદર ડીએલપી ના પીરિયડમાં કયા કયા કોન્ટ્રાક્ટરે કામ કર્યું છે, ડીએલપી ના એક વર્ષના ડીએલપી ના પીરિયડમાં કયા રોડ પર ખાડા પડ્યા છે, એનું એક આખું લિસ્ટ અલગ બનાવવા માટે આદેશ આપ્યો છે. એ રિપોર્ટ બે દિવસમાં આવી જશે, પછી એની પર અમે એક્શન કાયદેસરના પગલા ભરીશું. અત્યારે નવરાત્રીનું પર્વ પહેલા અમારે તમામ સુરતના તમામ ઝોનમાં જે જગ્યાએ પબ્લિકને હાલાકી ભોગવવી પડે છે તેવી જગ્યાએ બધી જ જગ્યાએ ખાડા પૂરવાનો આદેશ આપ્યો છે.
દક્ષેશભાઈ, જે રિપોર્ટ સામે આવશે ત્યારબાદ કોન્ટ્રાક્ટરો સામે કેવા પગલાં ભરવામાં આવશે?
કાયદેસર જે પણ પગલા ભરવા પડે અને દાખલો બેસાડશું આ વખતે અમે.
અને પાંચ દિવસની જે કામગીરી જે અધિકારીઓને આપણે કરવાની કીધેલી છે એ કામગીરીનું તમે પોતે પણ પાંચ દિવસ પછી ત્યાં આગળ,
પાંચ દિવસ પછી જે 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 પાંચ દિવસ પછી જે ઝોનમાં કામ પૂરું થઈ ગયું, આજે વરસાદ છે એટલે એક બે દિવસ એમાં એક્શન કરવા પડશે, કારણ કે બપોર પછી પ્લાન્ટ બંધ થઈ ગયો છે વરસાદના કારણે. આવતીકાલે પરિસ્થિતિ પર આધાર છે, એ લોકોનું પૂર્ણ રિપોર્ટ આપી દે પછી ડીએમસી અને હું અને તમામ ચેરમેન ઇન્ડિવિજ્યુઅલ રાઉન્ડ મારવાના છે.
પણ એ રાઉન્ડમાં ક્યાંય કચાશ જોવા મળશે કે કામ?
કચાશ જોશે તો તે તે ઝોનમાં જે ઝોનમાં કચાશ જોશે, જે અધિકારીની ભૂલ હશે તેની પર કાયદેસર પગલા ભરવામાં આવશે.
બિલકુલ દક્ષેશભાઈ, Nirbhay News સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. સુરતના મેયર દ્વારા જે અધિકારીઓને પાંચ દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે તેને જ લઈને આમ આદમી પાર્ટીના સુરતના corporator Payal Sakariyaનું કહેવું છે કે આ ખરેખર પ્રી મોન્સૂન કામગીરી છે, વરસાદ આવે તે પહેલાં આ કામગીરી કરવાની હોય છે, પરંતુ તે કરવામાં ના આવી અને એટલા માટે જ આજે આખા સુરતની આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. અને ખરેખર આમ તો વાત કરવામાં આવે તો મેયરનું કોઈ અધિકારીઓ સાંભળતા પણ નથી તેવા પ્રહાર છે કે જે Payal Sakariyaએ મેયર ઉપર કર્યા છે. તો સાથે સાથે Payal Sakariyaનું એ પણ કહેવું હતું કે જો ખરેખર પાંચ દિવસમાં આખા સુરતની અંદર જો રોડ રસ્તાના ખાડા પૂરાઈ જશે તો અમે મેયરનું બુકે આપીને સ્વાગત કરીશું અને જો નહીં પૂરાય તો પછી અમે મેયરને આમંત્રણ આપીશું અને તેમને સાથે લઈ જઈને જે ખાડા છે તે દેખાડવામાં આવશે. ત્યારે આ સાથે જ Payal Sakariya વધુમાં શું પ્રહાર કરી રહ્યા છે તે બી સાંભળીએ.
આપણી સાથે સુરતથી પાયલબેન સાકરિયા જોડાયા છે, આપણે તેમની જોડે વાત કરીએ સીધી. પાયલબેન, સુરતના મેયર દ્વારા અધિકારીઓને પાંચ દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે કે સુરતના જે બી રોડ રસ્તામાં ખાડા પડેલા છે તેને લઈને પાંચ દિવસની અંદર એ ખાડા પૂરી દેવામાં આવે.
જી
શક્ય છે કે પાંચ દિવસમાં એ બધા ખાડા પૂરાઈ જાય અને તેની યોગ્ય ગુણવત્તાવાળું કામ થાય?
જી જી પેલો સવાલ તો એવો છે કે ચોમાસું હવે જયારે પૂરું થવાનું છે ત્યારે અત્યારે સાહેબ મતલબ જાગ્યા હોય એવું લાગે છે. જયારે પ્રી મોન્સૂન કામગીરી કરવાની હોય ને એ સમયે આપણને ખબર હોય ને એના પહેલા તો જયારે રોડ બનાવવાનો હોય ને ત્યારે ક્વોલિટી મેન્ટેન ના થઈ હોય. જ્યારે પેલો વરસાદ પડ્યો ત્યારથી લઈને અત્યાર સુધી લોકોની કમર ભાંગી ગઈ, એમના જે સાંધાના દુખાવા વધી ગયા. તમે જુઓ, તમે હોસ્પિટલોમાં જોશો ને તો ખબર પડશે કે લાંબી લાંબી લાઈનો હોય કમરના દુખાવાની, સાંધાના દુખાવાની, એટલા વધી ગયા અને અત્યારે જાગે છે. ખરેખર આ દુઃખની વાત કહેવાય કે ભાઈ સુરતના જે પ્રથમ નાગરિક છે એ મતલબ આટલા મોડા જાગે છે. હાલો, એમણે સૂચના આપી કે ભાઈ પાંચ દિવસની અંદર તમે આ બધા ખાડા પૂરી દો. ઓકે, ચાલો પૂરી દેવાનું કીધું. આના પહેલા પણ એ લોકોએ સમીક્ષા બેઠક કરી હતી, આના પહેલા પણ કીધેલું હતું ખાડા પૂરી દેજો કે ખાડા ના દેખાવ જોઈએ, તો પણ ખાડા છે. જ્યાં સુરતની અંદર અમે તો જ્યારથી અમે જોઈએ છે અને કોર્પોરેટર તરીકે ચૂંટાયા અને પછી અત્યારે નેતા બન્યા, અત્યાર સુધી અમે જે જોયું ચાર વર્ષમાં તો કોઈ પ્રધાનમંત્રી આવવાના હોય તો રાતોરાત રોડ બની જતા હોય, મુખ્યમંત્રી આવવાના હોય તો રાતોરાત રોડ બની જતા હોય, કોઈ પણ મોટા નેતા આવવાના હોય તો આખા ઝોન વિસ્તારમાં તમામ લાઇટિંગ થી માંડીને ડેકોરેશન થી માંડીને રાતોરાત કામ થઈ જાય, બે દિવસની અંદર કામ થઈ જાય. પરંતુ જયારે લોકોની સુવિધાની વાત હોય ને ત્યારે કામ નથી થતું. એમણે એમ ગઈકાલે એવું કીધું છે કે ભાઈ પાંચ દિવસની અંદર ખાડા પુરાઈ જવા જોઈએ. આપણે પાંચ દિવસ નહીં, સાત દિવસ પછી આપણે પાછી ડિસ્કશન કરીશું આ બાબતે કેટલા ખાડા પુરાય. એ ખાલી વાતો કરે છે, એનું પણ અમે તો જોઈએ છીએ કે અધિકારીઓ સાંભળતા નથી. એમના જે ચેરમેનો છે, ચેરમેનો પણ ફરિયાદો કરી કરીને થાકી ગયા કે ભાઈ અધિકારીઓ અમારી ફરિયાદો સાંભળતા નથી. હરેક ડિપાર્ટમેન્ટની વાત કરું, કોઈ ડિપાર્ટમેન્ટની અંદર અધિકારીઓ સાંભળતા નથી, તો કેમ એનો કંટ્રોલ નથી, કેમ એનું વહીવટી તંત્ર એમનું સાંભળતું નથી? સત્તા પક્ષમાં બેઠા હોય તો એમના પાસે એટલો પાવર તો હોવો જોઈએ, એમને એટલી ખબર તો હોવી જોઈએ ને કે ભાઈ ખરેખર લોકહિતના કામ કઈ રીતના કરી શકાય, કઈ રીતના આખું મેનેજમેન્ટ કરી શકાય. એમની પાસે મેનેજમેન્ટનો અભાવ છે. બીજું, એમણે સૂચના આપી દીધી, પણ અત્યાર સુધી જે કોન્ટ્રાક્ટરોએ જે ભ્રષ્ટાચાર કર્યો છે, એમના મળતીઓએ ભ્રષ્ટાચાર કર્યો છે, કેમ એના ઉપર કોઈ એક્શન નહીં લેવાના? રોડ તૂટે જ કેમ? તમે એક બાજુથી ગેરંટી વોરંટીનો પીરિયડ લો છો કે ભાઈ પાંચ વર્ષની ગેરંટી આ રોડને કઈ ના થાય, અને છ મહિનામાં રોડ તૂટી જાય તો તૂટો જ હું કામ? એના ઉપર તો અધિકારીએ શેનું સુપરવિઝન કર્યું? જ્યારે રોડ બનતો હોય ને ત્યારે એમના સેમ્પલ લેવાતા હોય, એમની મટીરિયલની ચેકિંગ થતું હોય, એમના પણ સેમ્પલ લેવાતા હોય, તો હું આ બધા સેમ્પલો ખોટા, જે લેબ થયું એ બી બધું ખોટું. અને આનો મતલબ એવો થાય કે બધું મિલીજુલી ભગતથી બધું કામ હાલે છે અને એના કારણે આ રોડ તૂટે છે. બાકી રોડ તૂટે શા માટે? એક બાજુથી આપણા પ્રધાનમંત્રી સાહેબ એમ કે ભાઈ સ્પેસ ટેકનોલોજીથી બનાવ્યા. કઈ સ્પેસ ટેકનોલોજી? કે ભાઈ રોડ વચ્ચે રોડની જગ્યા હોય એ ટાઈપનો સ્પેસ, એટલે મીન્સ કે ખાડાવાળી ટેકનોલોજી. આખા સુરતની અંદર એટલા બધા ખાડા, પાણી ભરાવાના અસંખ્ય પ્રશ્નો છે કે જે સામાન્ય માણસને જે જરૂર હોય ને, નળ, ગટર અને રસ્તા, આ ત્રણમાંથી એક એવી એમ કે કે ભાઈ અમે આ સુવિધા આપી છે. આખા સુરતની અંદર આખી એક સોસાયટી બતાવો જે પ્રમાણે એને બે હજાર સોળમાં જે ઠરાવ કર્યો હતો.
કે ભાઈ એક સારામાં સારી સોસાયટી કોને કહેવાય કે જે આ બધી સુવિધાઓ મળતી હોય. એક સોસાયટી સુરતની અંદર નથી જે પ્રમાણેના નિયમો અને ઠરાવો બનાવ્યા હતા. એ લોકોના લેખિતમાં જવાબ આપેલા છે. એટલે એમણે વાત કરી છે કે ભાઈ પાંચ દિવસની અંદર ખાડા પુરાઈ જવા જોઈએ. મને નથી લાગતું કે પાંચ દિવસની અંદર આખા સુરતના ખાડા પુરાય, કેમ કે છેલ્લા અઢી ત્રણ મહિનાથી તો અમે રજૂઆતો કરીએ છીએ. બોર્ડની અંદર ગયા ગયા મહિનાની બોર્ડની અંદર રજૂઆત કરી, એના આગલા બોર્ડની અંદર અમે રજૂઆત કરી કે ખાડા પડી ગયા. છેલ્લા ત્રણ મહિનાથી અમે રજૂઆત કરી, છેલ્લે તો પણ થાકીને અમે રસ્તા ઉપર ઉતરીને વિરોધ કરવો પડ્યો. વિરોધ છતાં પણ ખાડા નથી પુરાતા. અમુક જે જગ્યાએ પર વિરોધ કર્યો હોય એ વિસ્તારમાં ખાડા પુરાય છે, પણ આખા સુરતની વાત કરીએ તો આ લોકો પાસે એ નથી, એમ જે મેનેજમેન્ટનું જે માળખું હોવું જોઈએ ને નથી.
પાયલબેન, પણ મેયરનું એવું બી કહેવું હતું કે જો પાંચ દિવસ પછી જે રિપોર્ટ અધિકારીઓ જોડેથી લેવામાં આવશે, તેમને જે કામ કર્યું છે તે રિપોર્ટ મેળવાશે અને ત્યારબાદ મેયર પોતે ત્યાં આગળ જઈને ચેક કરશે કે ખરેખર ત્યાં ખાડા પુરાયા છે કે નહીં, સ્ટ્રીટ લાઇટ ચાલુ થઈ છે કે નહીં, તેવું બી તેમનું કહેવું હતું.
હમ એવું તો ઘણું બધું અગાઉ કીધેલું છે. આના પેલા સ્ટેન્ડિંગ ચેરમેને એક આવાસનો નોંધ મૂકી લીધી કે કેટલા આવાસોની અંદર ભાડે આપી દીધેલા છે, કેટલી ગેરરીતિઓ છે એની તમે લેખિતમાં મને રિપોર્ટ આપો. આજ દિન સુધી રિપોર્ટ રજૂ નથી થયો. સ્ટેન્ડિંગ ચેરમેન એટલે પાલિકાના ખૂબ મોટું મહત્વનું પદ કહેવાય કે જે આખા સુરતના જે મેઇન જે મેનેજમેન્ટ છે ને એનો મુખ્ય વ્યક્તિ કહી શકાય, અને એના ઉપર મેયરશ્રી. મેયરશ્રી આના પહેલા પણ ઘણી બધી વખતે ઘણી બધી રજૂઆતો અને ઘણી બધી વાતો કરી હતી. ક્યાં થયું છે? એમણે પોતે સમીક્ષા બેઠકનું આયોજન કર્યું હતું, સંકલન બેઠકનું આયોજન કર્યું હતું, એ પણ નથી થયું. અડધું થયું ને અડધું મૂકી દીધું, પછી કે આપણે થોડા સમય પછી કરીશું. અને અમે તો ઈચ્છીએ છીએ કે જો મેયરશ્રી સુરત શહેરના હિત માટે જો એમ કહેતો હોય કે પાંચ દિવસની અંદર ખાડા પુરાઈ જવા જોઈએ, અને નહીં પુરાય તો શું એક્શન લેશે, છેલ્લું તો એ જોવાનું રહ્યું. અમે પણ પાંચ દિવસની રાહ જોઈશું, નહીં પુરાય તો અમે પણ એમને આમંત્રણ આપીશું કે ચાલો આપણે જઈએ. આના પહેલા પણ અમે આમંત્રણ આપીને એમને કહ્યું હતું કે ભાઈ આવી રીતના ખાડાઓ છે, તમે આવો, આપણે બધા ભેગા મળીને નામકરણ કરીએ. પણ હવે એ જો પોઝિટિવ સાઈડથી જો વિચારતો હોય, એમ કહેતો હોય કે ભાઈ કઈ નહીં, અમે ખાડા પૂરવા માટેની સૂચના આપી છે, અમે વિપક્ષ તરીકે હર હંમેશ જયારે વિકાસના કામો હોય ત્યારે સાથે જ છીએ, અને એમાં સુરત શહેરની જનતાની હિતની વાત હોય તો દિવસ રાત હોય કઈ પણ જોયા વગર અમે હંમેશા એમની સાથે છીએ, ભલે એ ભાજપના આગેવાનો હોય કે પછી શાસકો હોય. ખાડા પુરાવા માટે જે એમણે આ સૂચના આપી છે, પાંચ દિવસ પછી અમે વિપક્ષ તરીકે તમામ નગરસેવકો જઈશું અને એમને આમંત્રણ આપીશું કે ચાલો આપણે સુરત શહેરના રસ્તાઓ પર જઈએ, સ્ટ્રીટ લાઇટને રાત્રે પણ નિરીક્ષણ કરીએ ક્યાં ક્યાં રસ્તાઓ પર અંધારા છે. ગઈકાલે જો એક વૃક્ષ પડવાથી એક માણસ દબાઈ ગયો હતો, તો પ્રી મોન્સૂન કામગીરી તો સાઈડની વસ્તુ છે, પણ હાલની જે પરિસ્થિતિ છે ખૂબ ખરાબ છે અને પાંચ દિવસની અંદર થતું હોય તો વધારે સારી વાત છે.
પાયલબેન, સાથે સાથે મેયરનું એવું પણ કહેવું હતું કે વર્ષ પહેલાં જે રોડ બનાવવામાં આવ્યા હતા તેનો રિપોર્ટ મંગાવવામાં આવશે, તે કોન્ટ્રાક્ટરોનો પણ રિપોર્ટ મંગાવવામાં આવશે અને કેમ રોડમાં ખાડા પડ્યા એ બાબતે તપાસ કરવામાં આવશે અને તેમની સામે કોન્ટ્રાક્ટર સામે જે દાખલો બેસી શકે તેવા પગલાં તે આ વખતે ભરશે તેવું બી તેમનું કહેવું હતું. તો ખરેખર લાગે છે કે એવા પગલાં ભરાશે?
નથી પગલા ભરાતા. આવું તો છે ને, જયારે કતારગામની અંદર સિટી બસ દ્વારા, બીઆરટીએસ બસ દ્વારા જયારે એક્સિડન્ટ થયું હતું ત્યારે રાતોરાત મિટિંગો કરી હતી, મોટી મોટી વાહવાહી લૂંટવા માટે. એમ કોઈ જોવે ને તો એમ લાગે કે ઓહો, આ તો સાહેબ જ એક દીધી છે ને ભાજપના લોકો જ કામ કરે છે, એવી રીતના કમિટી બનાવેલી. કમિટીમાં વિપક્ષ તરીકે અમને હાજર રાખવા જોઈએ, પરંતુ ના રાખે, કેમ કે સવાલ પૂછશે તો જવાબ શું આપવા? એ સમયે એવું કીધું હતું કે ભાઈ, આજની આ કમિટી બનાવી છે, આના પાછળના કારણો આપણે તપાસ કરીશું અને કોનો કોનો વાંક છે આપણે એના અમે એક્શન લઈશું અને આજ પછી ક્યારે એક્સિડન્ટ નહીં થાય. તમે જુઓ કેટલા એક્સિડન્ટો થાય છે સુરતની અંદર, અવારનવાર બીઆરટીએસ બસમાં એક્સિડન્ટો થાય જ છે. હું એ લોકોએ હું નિર્ણય લીધો અથવા તો હું એવા એક્શન લીધા? કોઈ એક્શન નથી લીધા. માત્ર જે તે સમયે જે કોઈ ઘટનાઓ બનતી હોય તો એ ઘટનાને કઈ રીતના લોકોને ઊંધા ચશ્મા પહેરાવાને એ ભાજપ વાળાને બહુ સારી રીતના આવડે છે અને ઊંધા ચશ્મા પહેરાવાનું કામ છે. એટલે પાંચ દિવસમાં જો સુરત શહેરના ખાડા પૂરા છે, એમણે એવું કીધું છે કે ભાઈ ખાડા પૂરા છે, જો ખાડા પૂરા છે તો વિપક્ષ તરીકે અમે એમની સરાહના, મતલબ અમે અભિનંદન આપીશું અને અમે બુકે લઈને એમનો આભાર માનવા જઈશું સુરત શહેર વતી કે ભાઈ વિપક્ષ તરીકે અમે પણ સાથે છીએ, લોકોના ખાડા પૂરાયા છે, લોકો પણ તમને ધન્યવાદ આપે છે. પણ જો પાંચ દિવસની અંદર ખાડા નહીં પૂરાય, એક્શન નહીં લે, તો પછી અમે અભી મતલબ એ જે બોલ્યા છે એ શબ્દોને લઈને અમે આ બોર્ડની અંદર પણ અમે વિરોધ નોંધાવીશું અને સાથે સાથે જો એમનામાં લાયકાત ન હોય તો ખુરશી ખાલી કરી દેવી જોઈએ એવા નારા સાથે એમનો વિરોધ કરીશું.
જી બિલકુલ પાયલબેન, Nirbhay News સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, thank you.
ત્યારે જે પ્રમાણે મેયર દ્વારા પાંચ દિવસની અંદર રોડ રસ્તાના જે ખાડા પૂરવાનું કામ કરવાનું કહેવામાં આવ્યું છે તે કામ ખરેખર યોગ્ય રીતે કરવામાં આવશે? આપ શું માનો છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.